રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને સવારે સવારે આપણે આવી ગયા વાડીએ, તો બધાને શુભ સવાર. બાકી જો આપણે રીંગણીયું છે, રીંગણા ઘણા ખરા છે અત્યારે તો. કાલની પરમ દિવસે વેણ્યા હતા એટલે આજે તો હશે જ. તો બતાવી દઉં તમને. જો પહેલાં તો તમને નાનું રીંગણું બતાવું જો, અને પછી બીજા બતાવું મોટા રીંગણા. તો જો મિત્રો, આજે આપણે રીંગણા ઘણા બધા છે રીંગણા તો. અરે અરે નાના મોટા બધા રીંગણા ઘણા બધા છે. બાકી જો ઓલી બાજુ પણ છે, જુઓ તમે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. ને આ બાજુ આપણે ચણા. તો મિત્રો આપણી વાડીએ એક આબો ભાઈ આવ્યા હતા, જોઈ શકો છો. જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
હા, મજામાં.
એવું? અને શું કામ કરતા હતા આજ?
હા, આજનો પાણી ઘઉંમાં કામ કાજ ચાલુ હતું પીવરાવા માટેનું.
એવું એમ? પી રહ્યા?
હા, ઘઉં પી રહ્યા.
બરાબર એમ. હવે
હવે ભેંસને ચાર પૂરો કરવો હે.
હા
હા, હજુ શું ઢોર ઊભા હે, એટલે પછી બીજું કામકાજ કરીએ.
હા, બરાબર.
હા, હજુ કામ ઘણું બાકી છે.
કામ ઘણું બાકી એમ.
ઓવે.
બરોબર, સારું ચલો તાર ફરી મળીશું.
હા,
આ બાજુ બોલો ભાઈ. જય માતાજી.
જય માતાજી. જય
જય માતાજી. તો મિત્રો વાગ્યા છે 12 અને આપણે નળિયું આટલી લાંબી કરી હતી, જોઈ શકો છો. અને ચેક કરવા માટે ચાલુ કર્યું પાણી. તો જો આપણે બધી નળીઓ અમુક પીડાઈ છે ને અમુક નથી પીડાઈ, તો પાણી કેવું નીકળે છે જોઈ શકો છો. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. તો મિત્રો આપણે આવ્યા હતા રચકો વાઢવા માટે, જોઈ શકો છો. રચકો વાટીને આપણે આમાં નાખ્યો છે અને હવે થોડો ઘણો વાઢી અને પછી લઈ જઈએ ગાય માટે, પછી આવશું સાંજના પછી વાઢવા માટે. ને અત્યારે આપણે જવાનું છે ઘરે ખાવા માટે, એટલે રચકો વાટી લઈએ અને ગાયને નાખી દઈએ. ઘડીક ગાયને ચારી પણ રચકો પણ આપણે નાખવો પડશે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી. એટલે રચકો વાઢ નાખી જોઈ શકો છો. અને હવે લઈ જઈશું આપણે ત્યાં, આપણે ઓળી લગતે ત્યાં નાખશું ગાયને, અને થોડો ઘણો આપણે ઘરે લઈ જઈશું રેનલી અને પાડી માટે. તો બ્લોગમાં મિત્રો બને રહેજો. બાકી જો રચકો વાટ નાખી. મિત્રો આપણે આવી ગયા રચકો લઈને, જોઈ શકો છો. અને આ બાજુ રોહિતભાઈ ફૂમતારજીની કોમેડી જોઈ રહ્યા છે. તો આપણે હવે નાખી દઈએ રચકો દોડી ભરીને. જો વધારે રચકો એટલે જો આપણે નાખી તો કાંઈ રચકો. બાકી આ બાજુ જો પડ્યો છે, બીજો પછી નાખીશું. અને પોઈન્ટ રણો છે રચકો, તે નાખી દઈએ આપણે પહેલાં.
બાકી બ્લોગમાં મિત્રો બને જો. હવે જઈએ ઘરે ખાવા માટે. તો મિત્રો, આપણે આવી ગયા બપોર પછી દુકાને. તો ઘડીક આપણે બેઠા હતા. જોઈ શકો છો, આપણે રેડીમેડ કપડાની દુકાન છે નાની ચંદુર ગામમાં, એટલે ત્યાં આવ્યા હતા ઘડીક બેસવા માટે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. ઘડીક આપણે બેસશું, પછી જઈશું ઘરે. વાડીએ તો નથી ગયા આજે, એટલે બાકી બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આપણે આવી ગયા સાંજના ખાઈને આપણે વાડીએ. જોઈ શકો છો, આ બાજુ કૂતરાને રોટલા નાખ્યા હતા, તો કૂતરા રોટલા ખાઈ રહ્યા છે, બાજે છે. ભાઈ ચલો, બાજશો નહીં મિત્રો. બાકી આપણે ડાયરેક્ટ દુકાને આવ્યા બ્લોગમાં આપણે વાળીએ. બાકી જો, રોહિતભાઈ ચોખા નાખી રહ્યા છે કૂતરાને. જો, આ બાજુ આપણે ગાય. બાકી બ્લોગમાં મિત્રો બને. પેલા ફોફા ખાઈ રહ્યા. જય માતાજી.
જય માતાજી.
આ બાજુ અમીરભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
શું ખરા માંડવી?
માંડવી.
શેકેલી માંડવી ખાઈ રહ્યા છે, જોઈ શકો છો.
સૌરાષ્ટ્રની માંડવી.
આ બાજુ ફોતરા છે ને આ બાજુ માંડવી.
આપણી વાડીની માંડવી થઈ.
આપણી વાડીની માંડવી એમ ને, ઓર્ગેનિક.
દેશી
દેશી મગફળી.
દેશી મગફળી. બાકી મિત્રો, આપણે ચા પાણી કરી અને બેઠા હતા અને હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.